આજે પાંચમો દિવસ અને પાંચમા દિવસે આજે મેળો રદ કરવામાં આવ્યો છે. પવન અને વરસાદ સતત વરસી રહ્યા છે. મોટી ચકડોળો છે એ ઉતારી લેવામાં આવી છે, આપ જોઈ શકો છો. આજ નો મેળો સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યો છે. મેળા ગ્રાઉન્ડમાં આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો. પાણી ભરાયેલા છે અમુક અમુક વિસ્તારમાં મેળા ગ્રાઉન્ડમાં, અને મોટી ચકડોળ છે તે નીચે ઉતારી દેવામાં આવી છે. મેળા ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. આજ નો મેળો સંપૂર્ણપણે રદ કરવામાં આવ્યો છે.